માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા બ્લોગમાં. તો સવાર સવારમાં નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. દક્ષુભાઈને જવાનું છે સ્કૂલે, તો એને મૂકવા જવાના છે. તો દક્ષુભાઈ જો અમારે અહીં વાઈટે બેઠા. દક્ષ,
હા.
ક્યાં જવાનું છે? ભણવા. તો કોબીસ કેમ લીધી? મૂકી દે.
મમ્મી, કોબી તો હળી ગઈ છે.
હળી ગઈ છે?
હા.
હળી નથી ગઈ, એક પાંદડું હોય એવું ડાગાવાળું.
હું જો આયા.
પાંદડું છે ડાગાવાળું ઉપર. તો મૂકી દ્યો ને હાલો, સ્કૂલે જવાનું છે.
મમ્મી, પક્ષી ખાઈ ગયું.
ભાઈ જો અમારે સ્કૂલેથી આવતા રહ્યા છે અને ભાગ ખાય છે સ્કૂલેથી આવી. નિરાયતે, આ ગંદી બાત, બસ નિરાયતે. તો જો આ એક પેપ્સી નાખી દીધી, એક આઈસ્ક્રીમની ડબ્બી છે, એક છે ગુલ્ફી અને બેગ જો આમ નાખી દીધું. દક્ષુભાઈ ખાય છે પેપ્સી. તો બપોર પછી જો આપણે ઉઠી ગયા છીએ ને દક્ષુભાઈ એ ગુલ્ફી ખાય છે અને અમારે હાટું જો કુરકુરિયા લઈ આવ્યા, સેવ મમરા, અને દક્ષુભાઈ ખાય છે ગુલ્ફી. તો જો કપડાં આપણે ધોયા હતા, બધા લઈને હકેલવાના પડ્યા છે. દક્ષુભાઈ તો કાંઈ કામ નહીં કરાવે.
હું કરાવીને.
કરાવે. તો જો અહીંયા વાસણ ચડાવવાના પડ્યા છે. તો હાલો, પહેલાં આપણે નાસ્તા પાણી કંઈક કરી લઈ અને પછી કામ ચાલુ કરી. કા દક્ષુભાઈ? દક્ષુ જો અમારા કીધું તું ને કામ નહીં કરાવે, એટલે જો કપડાં લે છે. ડાયો દીકરો થઈ ગયો છે મારો. જો જો કામ કરે છે. સાંજનો જમવાનો ટાઈમ આપણે થઈ ગયો છે ને જમવામાં આપણે મગનું શાક બનાવી નાખ્યું છે, છાશ છે, રોટલી છે અને ચણા વઘાર્યા છે થોડાક અને આ ભાગ લઈ આવ્યા છે દક્ષિણ પપ્પા દક્ષુ હાટુ. દક્ષુભાઈ જો લીંબુ ખાય છે.
એને બહુ મજા આવે કા?
લીંબુ થોડું ખવાય, દક્ષુ?
નકરું ન ખવાય એ ભાઈ.
લીંબુ ખાય છે.
નકરું ન ખવાય હો.
તો હાલો બધા જમવા. તો જો આપણે જમવામાં મસ્ત મગનું શાક બનાવી નાખ્યું છે. તો આજે તો દક્ષિણ પપ્પાને મઠે જવાનું છે, તો આજે વહેલા જમવાનું આપણે બનાવી નાખ્યું છે. તો
મમ્મી, મારે બધે તારે.
તારે જવાનું.
એને નથી લઈ જાવો, છોકરાઓને ત્યાં નહીં આવવાનું હો.
ના.
તે લીંબુ લીંબુ મૂકી દે. તું તોફાન કેવો કહેશો?
દક્ષુભાઈ હમણાં તમારે બહુ તોફાની થઈ ગયા છે. જો આખું લીંબુ મોટા નાખી.
એમ કરી માની ભાઈ, મૂકી દે ઓલા કોને. એમ ખવાય?
લીંબુ ખાય છે જો, એમ કાંઈ નથી થતું. તો બસ હાલો બધા જમવા. બની આવી જો આગળ અમારા બ્લોગમાં.